નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો અમારા આજના વિડીયોમાં ભલે ભૂખ્યા મરી જજો પણ અખા ત્રીજના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરજો તો આખા ત્રીજના દિવસે તમે ભલે બીજું કંઈ ના કરો પણ આ વસ્તુ અવશ્ય ખરીદી કરી લેજો જેથી આખા વર્ષ દરમિયાન તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે મિત્રો આ વર્ષ બે હજાર પચ્ચીસમાં ત્રીસ એપ્રિલ બુધવાર વૈશાખ કે સોનાની આ એક સૌથી સસ્તી વસ્તુ અવશ્ય ઘરે ખરીદીને લાવજો તો વહેલા મિત્રો અખાત્રીજના દિવસે સુરવણ અને ચાંદીની ખરીદી કરીને ઘરે લાવવામાં આવે છે પરંતુ આજના સમયમાં જોઈએ તો સોના ચાંદીની કિંમત ખૂબ વધી ગઈ છે એટલે સામાન્ય વ્યક્તિઓ માટે ખરીદવું અશક્ય હોય છે એટલા માટે સામાન્ય લોકોને કઈ શુભ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને સોના ચાંદીની ખરીદી કર્યા બરાબર ગણવામાં આવે છે અને તે વસ્તુ આપણા ઘરમાં એટલી જ સુખ અને સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું અને ચાંદી લાવે છે અને આ વસ્તુઓ એવી છે જે બધા જ લોકો ખરીદીને લાવી શકે છે અને બધા લોકોએ તેને અવશ્ય ખરીદી ખરીદીને લાવવું જોઈએ કારણ કે અખાત્રીજને હિન્દુ ધર્મમાં ધન સંપત્તિ અને વૈભવ વધારનાર એક મહાપર્વ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના જપ તપ ઉપાય વગેરેથી મળતા પુણ્યનું ક્ષય ક્યારેય પણ થતું નથી માન્યતા છે કે આખા ત્રીજના દિવસે દેવી માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવાથી સાધકને અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તેઓના ઘરમાં હંમેશને માટે સુખ શાંતિ સૌભાગ્યનો વાસ બની રહે છે આખા ત્રીજ દિવસે સોના ચાંદીની વસ્તુઓની ખરીદીને ખૂબ જ શુભ માનવામાં આવે છે છતાં પણ અમુક એવી શુભ વસ્તુઓ પણ છે જેને ખરીદવા પર સોના ચાંદીની જેમ શુભતા ફળે છે તેમજ આ ત્રીજના દિવસે અમુક ખાસ ઉપાય પણ કરવા સો ટકા કરવા જોઈએ અને સાથે બીજા અમુક એવા વર્જિત કાર્ય પણ છે જે આ દિવસે ભૂલથી પણ ના કરવા જોઈએ તો મિત્રો અમે આ વિડીયો વિડીયો દ્વારા એ બધી માહિતી તમને વિગત મુજબ વિડીયોમાં કહી સંભળાવશું તો મિત્રો આગળની શરૂઆત કરતાં પહેલાં કમેન્ટ બોક્સમાં જયલક્ષ્મીમાં જરૂરથી લખજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને અધોવચ્ચેથી ના છોડતા નહીં તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નહીં આવે તો મિત્રો હિન્દુ ધર્મમાં વૈશાખ મહિનાનું વિશેષ મહત્ત્વ છે હિન્દુ કેલેન્ડર મુજબ અક્ષય તૃતીયા વૈશાખ મહિનાના શુકલ પક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનો તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે આ વર્ષ અક્ષય તૃતીયાનો તહેવાર કઈ તારીખે છે અને કયા શુભ યુગ રચાઈ રહ્યા છે તે વિશે સૌથી પહેલાં જાણી લઈએ તો મિત્રો તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસથી સાંજે પાંચ ને એકત્રીસ વાગે અખાત્રીજ શરૂ થશે અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બપોરે બે ને બાર વાગ્યે સમાપ્ત થશે તો ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે આ દિવસે પૂજાની સાથે ખરીદી કરવી ખૂબ જ શુભ ગણાય છે તેમજ આ વર્ષ અક્ષય તૃતીયાના અવસર પર રવિ શુભન અને સ્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યા છે આ શુભ યોગોમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે રવિ યોગ સાંજે ચાર અઢાર મિનિટે શરૂ થશે અને આખી રાત ચાલશે આ સાથે શોભન યોગ ઓગણત્રીસ એપ્રિલે બપોરે ત્રણ વાગે ત્રેપન મિનિટ થી ત્રીસ એપ્રિલ બપોરે બાર વાગ્યા સુધી રહેશે આ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ સાંજે ચાર વાગીને અઢાર મિનિટ થી એક મે સુધી રહેશે તો વહલા મિત્રો આ આખા ત્રીજના દિવસે કયા કયા કાર્ય ના કરવા જોઈએ તેના વિશે વિગતવાર માહિતી જાણી લઈએ તેના પછી ઉપાય અને એક ખાસ વસ્તુ વિશે જાણીશું મિત્રો આખા ત્રીજના શુભ દિવસે જેમ કે ચોરી દુર્વ્યવહાર જુગાર ખોટું ના બોલવું અને ખોટા કામો પોલથી પણ ના કરવા જોઈએ આમ કરવાથી આપણા કર્મમાંથી ધન ધાન્યનો નાશ થાય થવા લાગે છે અને તમે પાપના ભાગીદાર બની જાઓ છો આ શુભ દિવસે જે પણ પાપનું કામ કરવામાં આવે છે તે હંમેશા માટે તમારી સાથે જ રહે છે તેથી તમારે હાજર તમારે જાહેર ઘણી મુસીબતોનો સામનો કરવો પડે છે જ્યોતિષશાસ્ત્ર મુજબ અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ વ્યક્તિને ઉધાર ના આપશો કે ઉધાર ના લેશો આ દિવસે કોઈ પણ પ્રકારનું નાણાકીય લેવડ દેવડ ભૂલે ચૂકે પણ કરવાનું ટાળજો નહીં તો માતા લક્ષ્મી તમારા પર નારાજ થશે અને ઘરમાંથી જતા રહેશે ધાર્મિક માન્યતા અનુસાર અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ આ પ્રકારે પાન અર્પણ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે જો તમે લક્ષ્મીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માગો છો તો આ દિવસે માંસ મંદિરા માંસ મંદિરા લસણ ડુંગળી તથા તામસિક ભોજન કરવાનું ટાળજો આ દિવસે આ તમામ માનસિક વસ્તુનું સેવન કરવાથી ધન સંપત્તિને થતાં નાણાકીય નુકસાન થાય છે સનાતન ધર્મમાં અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની એક પ્રથા છે આ દિવસે સોનું જરૂરથી ખરીદવું જોઈએ અને વાસણની ખરીદી ન કરવી જોઈએ પ્લાસ્ટિક સ્ટીલના વાસણો પણ રાહુની અસર રહે છે આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે આ દિવસે પૂજા ઘર તિજોરી કિચન બારી બારણાની યોગ્ય રીતે સફાઈ જરૂરથી કરવી કરવી જોઈએ મા લક્ષ્મી ગંદકીવાળી જગ્યા ઉપર નિવાસ કરતા નથી આ કારણથી અક્ષય તૃતીયાના દિવસે તિજોરી કચરાવાળી ન રાખવી જોઈએ જે તેથી જ ઘરમાં બંને ત્યાં સુધી સાફ સફાઈ રાખવી જોઈએ શાસ્ત્ર મુજબ અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ બિલકુલ ના કરશો તેનાથી માં લક્ષ્મી આપણા ઘરથી જતા રહે છે અક્ષય તૃતીયાને અખાત્રીજ પણ કહેવાય છે આ દિવસે મહિલાઓ સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખીને ભગવાન લક્ષ્મી નારાયણની વિધિ વિવાદ વિધિ વિધાન સાથે પૂજા કરે છે તેથી ભગવાન લક્ષ્મી નારાયણ ભક્તોની બધી જ મનોકામનાઓ પૂરી કરે છે અક્ષય તૃતીયાના તુલસીનો છોડ ભગવાન વિષ્ણુનો ઘણો પ્રિય છે તેથી ગંદા હાથે તેને સ્પર્શ કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ નારાજ થઈ જાય છે એટલા માટે અખાત્રીજના દિવસે તુલસીના છોડને ચોખ્ખા હાથે વડે જ અથવાડે જ સ્પર્શ કરવું જોઈએ ઘર હોય દુકાન હોય કે ઓફિસ દરેક જગ્યાએ ઉત્તર કે પૂર્વ દિશામાં પૈસા રાખવાનો પ્રયાસ કરો તમારા ઘરની તિજોરી કે કોઈપણ કિંમતી બોક્સને પણ હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ રાખવું જોઈએ આ રાખવું જોઈએ વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સમસ્યાઓ સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી અક્ષય તૃતીયાના દિવસે ઘરની ઉત્તર દિશામાં જ અરીસો લાવવો અરીસો લગાવવો જોઈએ કારણ કે આ દિશાને શુભ માનવામાં આવે છે વાસ્તુ અનુસાર અરીસાને ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે જેનાથી આપણી ઉંમર અને આપણા ઘરમાં ધનનો પણ વધારો થાય છે ઘરનું ફલેશ દ્વારા હંમેશા સ્વસ્થ હોવું જોઈએ અક્ષય તૃતીયાના દિવસે તમારા ઘરના તમામ નળને સંપૂર્ણ રીતે તપાસો જો ક્યાંક પણ લીકેજ હોય તો તેને તાત્કાલિક વ્યવસ્થિત કરો વાસ્તુશાસ્ત્ર અનુસાર નળમાંથી પાણી ટપકવું અશુભ માનવામાં આવે છે અક્ષય તૃતીયા પર સાંજે ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનું દીવું પ્રગટાવવું જોઈએ દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખો કે દીવો દક્ષિણ તરફ જોવો જોવો જોઈએ આવું કરવાથી કર્મદેવી લક્ષ્મી આવે છે મિત્રો એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના શુભ દિવસે ઘરમાં કોઈ પણ ખૂણામાં અંધારું ન થવા દેવું ઘરના જે ભાગોમાં અંધારો હોય ત્યાં દીવાઓ પ્રગટાવવા જોઈએ આમ કરવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા માટે આપ સૌની પર બની રહે છે મિત્રો મિત્રો અક્ષય તૃતીયા દિવસે ભોજનનું જ સેવન કરવું જોઈએ આમ કરવાથી માનસિક શાંતિ મળે છે અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે મિત્રો અક્ષય તૃતીયાની સ્થિતિને અશ્વિસનીય શુભ સમય માનવામાં આવે છે પંચાંગના દર્શન કર્યા વિના કોઈ પણ શુભ કાર્ય થઈ શકે થઈ શકે છે પરંતુ હવે અને જે આ દસ કાર્ય જણાવીએ છીએ તે કાર્ય તો કરવા જ જોઈએ આ બે હજાર પચીસના વર્ષ દરમિયાન અક્ષય તૃતીયા ત્રીસ એપ્રિલ અને બુધવારના રોજ ઉજવવામાં આવે છે તેથી આ દિવસે સ્થાપ્યો સ્થાયી પરિણામ આવે આવે છે અને આ શુભ કાર્ય કરવા માટે પંચાંગના પાના ઉથાલવાની જરૂર હોતી નથી જોકે અક્ષય તૃતીયા પર અનેક શુભ કાર્યમાં શુભ કાર્ય કરવામાં આવે છે પરંતુ કેટલાક એવા કાર્ય છે જેને કરવાથી જીવનમાં માત્ર સુખ અને શાંતિ બની રહે છે અક્ષય તૃતીયાના દિવસે આ શુભકામ કરવાથી તમને પિતૃ પિતૃઓના નામ પર દાન અને પ્રસાદ ધરાવવાનું અને આ દિવસે પિતૃઓના નામ પર દ્રાક્ષ કરવાનો એક વિશેષ મહત્વ છે તો તેનું એક વિશેષ મહત્વ તો છે જ પણ તેની સાથે જ પિતૃઓના નામ પર દાન કરવાથી તમને અખંડ ફળ મળે છે અને પિતૃ દોષથી પણ મુક્તિ મળી જાય છે અક્ષય તૃતીયાના દિવસે તમારે વિષ્ણુ સ સહસ્ત્ર નામ અને શ્રી સૂક્તનો પાઠ અવશ્ય કરવો આનાથી ધન ધન્ય અને પદની પ્રાપ્તિ થશે તમારા જીવનમાં જે લોકો લાંબા સમયથી કોઈ રોગોથી પીડાતા હોય તેઓએ અક્ષય તૃતીયાના દિવસે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને માતા લક્ષ્મીને સફેદ અને ગુલાબી ફૂલ અર્પિત કરવા જોઈએ દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો અક્ષય તૃતીયાના દિવસે નાળિયેરને કબાટ અથવા તિજોરી જેવી જગ્યાએ એક લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ આમ કરવાથી ધનમાં સારી એવી વૃદ્ધિ થાય છે અને અટવાયેલા પૈસાની પ્રાપ્તિ થાય છે અક્ષય તૃતીયાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું એક વિશેષ મહત્વ છે અક્ષય તૃતીયાના દિવસે તીર્થ સ્નાન કરવાથી અક્ષય તૃતીયા ના દિવસે શ્રી રામચરિત્ર માન સન્માન અરણ્ય કાંડ નો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે વ્યક્તિને ભગવાન શ્રીરામના આશીર્વાદ તો મળે છે તેની સાથે જ જીવનમાં આગળ વધવાનો માર્ગ પણ મોકળો થઈ જાય છે અક્ષય તૃતીયા પર તાંબા અથવા પિત્તળ જેવા સોના ચાંદી અથવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં આવી એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી અક્ષય તૃતીયા પર તાંબા અથવા પિત્તળ જેવા સોના ચાંદી અથવા ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી મિત્રો એક થાળીમાં કેસરનું સ્વીતક બનાવો અને એમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો અને ઘીનો દીવો કરો કા તેલનો તેલ લગાવો અને કમળ ગઠાની માળા લો પછી મંત્રનો જાપ કરો તેનાથી સિદ્ધ વૃદ્ધિ અને દેવી મળે છે ભક્તિ પ્રદાયની આ મહાલક્ષ્મી યંત્રને તમે તમારા જ્યાં પૈસા રાખો છો ત્યાં અથવા તિજોરીમાં મૂકી દો અક્ષય તૃતીયાના આ દિવસે માતા લક્ષ્મીનું ચિત્ર એક સ્વરૂપ સ્થાન પર સ્થાપિત કરો અને માતા લક્ષ્મીની સામે ત્રણ એલચી મૂકો અને આ સમય દરમિયાન ભગવાન શુક્રનું ધ્યાન કરો ઉદ્રાદૃશ શુક્રાય નમ આ મંત્રનો એકવીસ વખત જાપ કરો અને પછી તેને તુલસીના સોળમાં મૂકી દો અક્ષય ઈચ્છાઓની પૂરી કરે છે ભક્તો જો તમે આ અખાત્રીજ શુભ દિવસે સોના ચાંદી વસ્તુઓ ખરીદી નથી શકતા તો તમે આ વસ્તુઓને અવશ્ય ખરીદી લેવું જોઈએ આ વસ્તુઓને ખરીદીને લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે આ વસ્તુઓ સાથે જ તમને એક ખાસ વસ્તુ પણ જણાવીશું જે દરેક લોકોએ અવશ્ય ખરીદીને લાવવું જોઈએ સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુ પ્રિયા કહેવામાં આવે છે માન્યતા છે કે જે ઘરે જે ઘરે તુલસીનો છોડ હોય છે તેઓના ઘરમાં દરેક પ્રકારના દોષો નષ્ટ થઈ જાય છે અને તેઓના પર લક્ષ્મી નારાયણને કૃપા તેમજ આશીર્વાદ વરસે છે એવામાં સુખ અને સૌભાગ્યને મેળવવા માટે આ અખાત્રીના શુભ દિવસે પોતાના ઘરમાં તુલસીનો છોડ લઈને આવો જો તમે ઈચ્છો છો તો તેની સાથે સમીનો છોડ પણ લઈને પોતાના ઘરમાં લગાવી શકો છો ધાર્મિક શાસ્ત્રો અનુસાર અખાત્રીજના દિવસે કોળી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે કેમ કે કુળી એ લક્ષ્મીજીનું પ્રતિક છે લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને મા લક્ષ્મીને તે અતિ પ્રિય છે તેમાં પણ ધનની દેવી એવી માતા લક્ષ્મીની પૂજામાં આવ આવતી પીળી કુળીને ખૂબ જ શુભ માનવામાં આવે છે માન્યતા છે કે જે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીની પ્રિય એવી પીળી કોળીને ત્રીજના દિવસે પોતાના ઘરમાં ખરીદીને લાવે છે તો તેનાથી સોનાની જેમ શુભ સફળ પ્રાપ્ત થાય છે મિત્રો જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ ત્યારે તેમાં પણ કોળી મૂકીએ છીએ દિવાળીની પૂજા કરીએ ત્યારે તેમાં પણ આપણે કોળીનો ઉપયોગ કરીએ છીએ જો આપણા ઘરમાં પહેલાથી જ કોળી હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ અને કોળી ઘરમાં કોળીની ખરીદી આજના આજના શુભ દિવસે કરી લેવું જોઈએ અને આ દિવસે આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવાની ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવાની છે આમ કરવાથી આપ સૌની બધી જ આર્થિક સમસ્યાઓ હશે તે ટૂંક ટૂંક જ સમયમાં ગાયબ થશે અને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ અવશ્ય થશે સનાતન પરંપરામાં શ્રી યંત્રને માતા લક્ષ્મીનું પ્રતિક માનવામાં આવે છે માન્યતા છે કે જે ઘરમાં વિધિ વિધાનથી સ્થાપિત શ્રીયંત્રની પૂજા થાય છે તેના ઘરમાં ભંડાર હંમેશા ભરેલા ભરેલોને ભરેલો જ રહે છે જો તમારા પૂજા ઘરમાં યંત્ર નથી તો તમને આ વર્ષ શુભ અને લાભની પ્રાપ્તિ માટે પોતાના ઘરમાં બજારમાંથી ખરીદી કરીને લાવવાની રાખવું જોઈએ તેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે આજે તમારા ઘરમાં પહેલેથી જ શ્રીયંત્ર હોય તો બીજું શ્રીયંત્ર ખરીદીને લાવવાની કોઈ જરૂર નથી આ દિવસે શ્રીયંત્રને પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ શ્રી શ્રી પાઠ કરવો જોઈએ આવું કરવાથી મા કૃપા બની રહે છે અને ધન સંબંધિત સમસ્યા છુટકારો મળે છે મિત્રો એવી માન્યતા છે કે અખાત્રીજના દિવસે જો આપણે સોનું ખરીદી ન શકીએ કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે વસ્તુઓ પહેલેથી જ આપણા ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે કેમ કે સનાતન પરંપરામાં કરવામાં આવતા પૂજા પાઠમાં જવનું ખૂબ જ મહત્વ છે તો તમે કરી કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો તમે સોના સમાન તેને સોના સમાન ગણવામાં આવે છે આ દિવસે ખરીદી કરવામાં આવેલ જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે લોકો આજના દિવસે વિષ્ણુ સહસ સશસ્ત્ર નામનો પાઠ કર કરતા જાય અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક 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 કરીને જ એક એક કરીને જવ અર્પણ કરવા અને એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો પાઠ પણ આ રીતે કરવામાં આવે છે અને આ રીતે એકસો આઠ જપ ભગવાનને અર્પણ કરવામાં આવે છે અને પૂજા સમાપ્ત થઈ ગયા પછી તે જવ ખૂબ જ પવિત્ર બની જાય છે તેથી તેને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં કાયમ માટે રહે છે ત્યાર પછી જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે આ ખાત્રીજના દિવસે જવના આ ઉપાયથી આખું વર્ષ માતા લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા આપણા પર રહે છે મિત્રો ખાત્રીજના દિવસે જો તમારાથી સોનાની ખરીદી ન ખરીદી ન શકાય તો ચાંદીની વસ્તુની અથવા સિક્કાની ખરીદી કરી શકાય છે સોના જેમ ચાંદી પણ પવિત્ર માનવામાં આવે છે તમે અખાત્રીજના દિવસે ચાંદીનો સિક્કો કે અન્ય કોઈ ચીજ વસ્તુ ખરીદી શકો છો મિત્રો જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે બીજા કોઈ દેવી દેવતાઓની પૂજા હોય તે સમયે આપણે દક્ષિણાથી શંખનો ઉપયોગ કરીએ છીએ તેમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા અર્ચના અને આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું જળ આપણે આખા ઘરમાં સાંટીએ છીએ આમ કરવાથી આપણા ઘરની બધી જ નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે તેમજ દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થવા લાગે છે મિત્રો દક્ષિણા વર્તે શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે તેમજ શંખને માતા લક્ષ્મીના ભાઈના રૂપમાં માનવામાં આવે છે કેમ કે તેમની ઉત્પત્તિ પણ સુ પણ સમુદ્ર મંથનના સમયે જ જઈ સમયે જ થઈ હતી એટલે જ અકાત્રીજના દિવસે દક્ષિણાથી શંખની ખરીદી કરવામાં આવે છે અને દક્ષિણાવર્તી શંખને આપણે ઘરના પૂજા સ્થાનમાં રાખવાથી એટલે કે ઘરના મંદિરમાં રાખવાથી તે વધુ યોગ્ય છે અને અન્ય જગ્યાએ પણ રાખી શકો છો કે જ્યાં આપણે ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ અને આવા મહત્ત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની છે આમ કરવાથી આપણા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ અને યશ કીર્તિ બની રહે છે મિત્રો આ શુભ દિવસે તમે એટલે કે ખરીદી પણ કરી શકો છો સાવરણીને પણ લક્ષ્મીજીનું પ્રતિક માનવામાં આવે છે સાવરણી માતા લક્ષ્મીનું પ્રતિક હોવાથી અખાત્રીજના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે અને આ શુભ દિવસથી તેને તે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ તેમજ આ દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે માટીના વાસણોનું મૂલ્ય સોના ચાંદી કરતાં એકદમ સસ્તું હોય છે અને આ શુભ દિવસે તેની ખરીદી કરવી સોના ચાંદી સમાન સમાન જ ગણવામાં આવે છે એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈ પણ વાસણ ખરીદી શકો છો તમે માટીનું પાણી ભરવાનું માટલું લો કે દીવો કરવાનું કોળિયું લો ગમે તે અન્ય વસ્તુ ખરીદીને લાવી શકો છો મિત્રો એવું કહેવાય છે કે આ દિવસે માટીનો કળો ઘરે લાવીને તેમાં શરબત ભરીને દાન કરવાથી અનેક ગણું વધુ શુભ ફળ મળે છે અક્ષય તૃતીયાના શુભ દિવસે તમે સોનું ચાંદી તથા જમીન મકાન મિલકત વાહન વગેરે વસ્તુઓની ખરીદી ખરીદી શકો છો એવું માનવામાં આવે છે કે જે પણ આ શુભ દિવસે આ વસ્તુઓ ખરીદે છે તેઓને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે તો મિત્રો અખાત્રીજના દિવસે જો તમે સોનું ચાંદી ખરીદી શકો તેમજ ઉપર જણાવેલી કોઈ પણ વસ્તુ ન ખરીદી શકો તો પણ તમારે આ એક વસ્તુ તો અવશ્ય ખરીદવી લેવાની છે મિત્રો આ ખાસ વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું જેનો ઉપયોગ આપ રસોઈમાં કરતા હોય ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી પરંતુ જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે તેટલું જ શુભ અખાત્રીજના દિવસે ખરીદી કરવાનું માનવામાં આવ્યું છે એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદી કરી ન શકીએ તો માત્ર આજના દિવસે એક મીઠાનું પેકેટ ખરીદી કરી શકાય છે તેનાથી આપણા ઘરની સુખ સમૃદ્ધિમાં ઝડપથી વધારો થાય છે અને તણાવ દૂર થાય છે આથી જો આપણે બીજી કોઈ વસ્તુ ખરીદી ના શકીએ તો આ મીઠાની ખરીદી અવશ્ય કરવું જે જોઈએ તો એ જણાવવું પણ જરૂરી છે કે આ ખાત્રીજના શુભ દિવસે કઈ વસ્તુ ન ખરીદવી તો મિત્રો અક્ષય પક્ષે ત્રક્ષણ વસ્તુઓ ન ખરીદવી જોઈએ જેમ કે ખંજર કટાર ચાકુ વગેરે એવું માનવામાં આવે છે કે આ વસ્તુઓથી આપણા ઘરની અંદર તણાવ ઝઘડા બોલાચાલી અને વિખવાદ થાય છે આવી વસ્તુઓ ઘરે લાવવાથી શાંતિ વિખરાય વિખેરાય થાય છે અને મન અશાંત બની જાય છે તેથી આ વસ્તુઓને શુભ દિવસે લાવવાનું નિષેધ માનવામાં આવે છે મિત્રો અખાત્રજનો દિવસ એક પવિત્ર અને શુભ દિવસ છે જ્યારે કાળા રંગને તામસિક ઉર્જાનું પ્રતિક માનવામાં આવે છે તેથી આ દિવસે કાળા રંગની વસ્તુઓ ન ખરીદી ન ખરીદવી જોઈએ જેમ કે કાળા કપડાં કાળા સૂજ કાળા રંગનું વાહન બેંક ફર્નિચર ઇલેક્ટ્રોનિક સામાન અથવા કાળા વાસણો ન ખરીદવા જોઈએ તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જામાં વધારો થઈ શકે છે અને દેવી લક્ષ્મીની કૃપામાં અવરોધ આવી શકે છે મિત્રો ઘરમાં કંટાળા લાવવા જોઈએ તેના બદલે તુલસી મીન પ્લાન્ટ આમળા જેવા શુભ છોડ ખરીદીને લાવી શકો છો મિત્રો અખાત્રીજના શુભ દિવસે વસ્તુઓની ખરીદી ઉપરાંત તમે કોઈ પણ જાતનું શુભ કામ પણ કરી શકો છો નવા બનેલા ઘરમાં પ્રવેશ કરવો વિવાહની સગાઈ કરવી સગાઈ કરવાની હોય મુંડન કરાવવાનું હોય જનોય ધારણ કરવાનું હોય જમીન મકાન મિલકત લેવાની હોય નવું ઘર લેવાનું હોય તેમજ હેરાફેરીના વાહનોની ખરીદી કરવાની હોય તો આ બધા જ કાર્ય આ શુભ દિવસે વિચાર્યા વગર બેફિકર કરી શકો છો તો વહાલા મિત્રો તમને આ વિડીયોમાં આ વિડીયોમાં માધ્યમ દ્વારા બતાવવામાં આવેલી માહિતી જો યોગ્ય લાગી હોય તો આ વિડીયોને લાઇક કમેન્ટ કરી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ધન્યવાદ જય માતાજી તો મિત્રો આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો